हेलो नमस्कार आप सब न स्वागत है हूँ मेहुल वारदोरिया

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आफ्टर सिलेबस पचास प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टैपन टका, यस माय फ्रेंड्स, 70 पॉइंट टैपन टका, लेकिन 100 विद्यार्थियों वसीस नहीं अंदर बनता हो, तो 70 विद्यार्थियों IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे, जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 तो yes, तो परसें खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरा री टीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है री टीचिंग कर बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा नो फूड पण फेसिलिटीज अवेलेबल है तो आ सूरत वाला सीस्टम्स एक्वीज मुद्दाओ एक्वीज मुद्दाओ है સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

અમારી પાસે છે ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ अवेलेबल છે સિક્યોર બિગ कॅम्पસ છે કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી યસ માય ફ્રેન્ડ્સ કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ कॅम्पસ છે આપ્રંત બોર્ડ ને કોમ્પિટિટિવ એક્ઝામ્સ ની પ્રેપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે બરાબર ખૂબ જ સારી રીતે ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે અપણ ડાઉટ લેક્ચર્સ રેગ્યુલર ડાઉટ લેક્ચર્સ લેઈએ છીએ ગ્રેટ

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर छे, पासे, खुब सारी वाईग, वाईग, छे, आप बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બалકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડ્સ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और NIT ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ કે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

અમારી પાસે છે ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ अवेलेबल છે સિક્યોર બિગ कॅम्पસ છે કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી યસ માય ફ્રેન્ડ્સ કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ कॅम्पસ છે આપ્રંત બોર્ડ અને કોમ્પિટિટિવ экзаમ્સની પ્રેપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે બરાબર ખૂબ જ સારી રીતે ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે અપણ ડાઉટ લેક્ચર્સ રેગ્યુલર ડાઉટ લેક્ચર્સ લેઈએ છીએ ગ્રાડ તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एरर लेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एरर लेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आपका सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સમાત સુભસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगर नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस पचास प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबल अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू क्यू अपरांत पच्चीस हजार प्लस क्वेश्चन प्रेक्टिस आफ्टर सिलेबस मिशन नाइनटी प्लस पी मिशन सिक्स प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરામ સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે PCM ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस yes, माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ so, विद्यार्थी वर्षिश की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ so, विद्यार्थी वर्षिश की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय yes, फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે सुरत वाला सिस्टम्स ना जिने મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में आफ्टर सिलेबस मिशन 99 नाएं प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બалકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एट्ल के सौ विद्यार्थी वशिष्ठ अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट ना सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एट्ल के सौ विद्यार्थी वशिष्ठ अंदर भणता हो सूरत वाला सीस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में आफ्टर सिलेबस मिशन 99 नाएं प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બалકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સમય સુભ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાન્ટ જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાન્ટ સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो yes, friends, तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત સિસ્ટમ્સના જેને ક્વિકલી તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે